Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાનું ફરીવાર આપણા નવા વિડીયો સાથે. ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે, કારણ કે કામકાજ એટલું હોય તેના કારણે. અને બીજું કહી દઉં કે ઠાર પણ બહુ પડવા માંડી. વહેલા વહેલા આપણે ગામમાં પાણી પાવાનું છે આજ. ઠાર પણ કેટલો પડે તમે જોયો, સામે બધું દેખાય, આખો ઠાર પડેલો. આપણે ઘઉંનું કામકાજ તો અડધું પીરવાનું પતી ગયું, જે દેખાય તમને લીલે લેસમ આટલેથી બધા આપણે પીવે નાખ્યા. આ બાજુ બધા બાકી જ્યાં આતરો પડતો હશે. પીરાવલમાં હતા ઠાર પડ્યો છે જો, આટલે બાકી બીજા ઠાર તો જેટલો પડેલો. બાકી ઠંડી પણ એવી પડે છે સવાર સવારમાં, તે કામકાજ કરો ને એટલી તકલીફ પડી જાય. 8 વાગ્યા તો કામકાજ કંઈ થતું જ નહીં. અને આપણું જીરું પણ તમને બતાવી દઉં. ઘઉં તમે લોકો જોઈ લીધા, આપણે ગારવણથી લઈ બધું કામકાજ છે. ઘઉં ત્યાં આટલે પહોંચ્યા. કેવા ઘઉં કમેન્ટ કરજો. બાકી જો, અને જે પીવરાવલ છે તેમાં ઠાર જેવો આવ્યો, તમને એ પણ બતાવી દઉં. આપણો ડેલી બ્લોગ એક જ કારણ હોય છે કે ટાઈમ ઓછો મળે, તેના કારણે આપણી પાસે કોઈ એવો સ્માર્ટફોન નહીં, તેના કારણે ટાઈમ મળે એટલે બ્લોગ બનાવીને તમારી સામે આવતો હશે. જો અત્યારે કેટલો ઠાર છે આમાં ઘઉંમાં, પીવરાવલ ઘઉં છે. બાકી આપણા ઘઉં કેવા છે કમેન્ટ કરતા રહેજો. તમે જીરું બતાવું, જીરું આપણે ન્યાદી નાખ્યું, પણ ત્રીજું પાણી બી પીવાય ને કમ્પ્લીટ નીંદવાનું કામકાજ પૂરું થયું એટલે હવે આપણે જીરું જીરું પણ આપણે જો વચ્ચેમાં દવાનું કામકાજ પૂરું કરી ગંજે ઉડાડી નાખ્યો આપણું જીરું. આમ તો નેદ્યા પછી જીરું સારામાં સારું થઈ ગયું. હવે આપણે એક જ કામ છે કે આ ઘઉં પાણી પીવાય તો જીરામાં પાણી પાવાનું. અત્યારે તો જો જીરામાં કંઈ જરૂર નથી પાદરો હમણાં, કારણ કે જીરું આપણે ત્યાં દિવસ થયા છે 35થી 37 દાડા થયા, એટલે તેના કારણે પાદરો આપણે પવાય નહીં. 45 દાડે ચોથું પાણી પાવાનું. તે તો જો ઠાર બહુ પડે. બાકી હો જો કેટલો ઠાર, મારા તો ત્યાં બૂટ પણ પડી જતા.
બાકી તમારે કેવી ઠંડી પડે છે કમેન્ટ કરતા રહો. અહીંયા તો એવી ઠંડી પડે કે 8-9 વાગે તો કંઈ કામકાજ થતું નથી, એટલું ઠંડી છે. અને પાછું આપણે પાવાનું કામ કર્યું એટલે બહુ તકલીફ પડી જાય. અત્યારે 8 વાગ્યા, જો સૂરજનારાયણ પણ કમ્પ્લેટ. અત્યારમાં તડકો આપણો સારો લાગે. અને બીજું કે હજુ આપણે ઘઉં કેટલા વાગે પી રહેશે, કારણ કે હજુ શું બધું બાકી છે. હજી દેખાય ને તમને બધું આપણે આટલા જે વાતો પડેલો ત્યાંથી કઈ ઠેઠ પેલસા સુધી કેટલા વાગે પી રહે જોઈએ. બાકી અત્યારે ઠંડી છે, થોડુંક આરામ કરીએ, તાપ બાપ કરીએ, કારણ કે હાથ પણ ઠરી ગયા તો પાઇપ ફેરવી તેના કારણે. તો બનેલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. આપણું પાણી હવે ચાલુ થયું, પાછો ઘાટ પણ ઓછી થઈ, કારણ કે જો હવે પાણી આપણું કમ્પ્લેટ. જો અહીંયાથી હવે પાઇપ પર જોઈએ આવે કે કેવું આવેલું છે. આમ તો ગામમાં પણ અવાજ આવ્યા હા. પેલી તો પાઇપ પથરવા આવ્યા, પણ થોડીક નથી એટલે થોડીક પથરી જતા રહ્યા હતા. તો પાણી આવ્યું, પણ વાતાવરણ પણ એવું જાય રહ્યું. ઓહો, બધું પાણી અહીંયાથી જ નીકળી જાય રહ્યું. તો આગળ તો શાનું પૂછ્યું. હવે ઠંડી ઓછી થઈ, કારણ કે પાછા એ પીવરાવલમાં વધારે ઠાર આવે અને વગર પાયેલમાં ઠાર ઓછો હતો, એટલે આ બધું પાયા વગરનું છે, એટલે એમાં ઠાર ઓછો છે એટલે કોઈ વાંધો નથી. બાકી જે પાવલ હતો એમાં પાયા કાઢવાની હતી, તકલીફ પણ એવી પડી, કારણ કે એમાં ઠાર પણ એવો હતો, ઠંડી પણ સવાર સવાર એટલી પડતી હતી. આપણે 7:30 વાગે આવ્યા હતા ને અત્યારે મશીન ચાલુ કર્યું, હારા થઈ ગયો એટલે ટાઈમ થઈ ગયો અત્યારે 8:30નો, હવે 8:35 થઈ ગઈ. જે આપણે લાગે પાણી પહોંચ્યું તો પાણી એટલે અવાજ કરતો કરતો જાય. જો ઠેઠ પેલી જગ્યાથી પાણી આવેલું, હજી તો આપણે પહોંચ્યું નથી અહીંયા. હજી બે મને એવું લાગે 10-15 મિનિટ લાગી જશે પહોંચતા પહોંચતા અહીંયા. તો પહેલાં આપણે હાથા ઉરી આવો, પછી અહીં પાણી પહોંચશે મને એવું લાગે, કારણ કે હાથા વધારે પાણી જાય. રાહ જોઈને બેઠા આપણે, હજી તો પાણી આવ્યું નથી.
ચાલો પેલા આતા જેટલા જાય બધું પાણી બળી નાખીએ, હવે આતા બંધ કરી નાખીએ હવે, એટલે પાણી પોકતા તૈયાર થઈ જશે ફટાફટ. પેલું એ કામકાજ કરીએ. ચાલો, મને એવું લાગે કે આજે પણ આખો દિવસ નીકળી જવાનું ને કે આમ તો દોઢ દાડો થતો, એક દિવસ આખો ને 12 કે 1 વાગતો, પણ અત્યારે તો બધું 12 તો વાગી ગયા. અત્યારે પાણી થોડુંક હવે સારું સારું છે. ને આપણે આ ખોળો પાવાનો હતો તો આપીએ એટલે ફરી પાછી બાઈક પાઇપને બદલાવાની થશે. તો પાણી કંઈક હવે સારું આવ્યું, બહુ લાભ છે. આ બધું અત્યારે પી ગયું 12 વાગતા વાગતા, બાકી ઓસાડો ભાગ રહ્યો છે થોડો. કેટલા વાગે છે હજી કંઈ નક્કી નહીં કે અત્યારે 12 વાગી ગયા. આપણે જે આ ફાર પીવો લાસ્ટ ફાર છે આ કોડીથી, તો કેટલા વાગે છે કારણ કે શું પછી તો સાંજનો સમય થાય એટલે બહુ ઠંડી પડવા માંડે, પાણી સારો પગ પણ ના રખાતો. બહુ તો એવા મોટા થઈ ગયા ને હવે ફરાયું પણ નહીં. ચાલો હવે તો આપણે ને બહુ એ પીવડાવવાનું એ અહીંયા એક ફાર છે, આટલો ભાગથી બાકીનો પેલી બાજુનો છે. પાણી હવે સારું આવેલું. અહીંયાથી કેટલા કેટલા પીવે છે, અહીંયાથી એક આ અહીંયાથી પીવડાવવું પડશે અને બે ત્રણ આ બાજુ છે. ચાલો તો હવે કેટલા વાગે પીરે જોઈએ. ઘઉં બાકી હવે મોટા થઈ ગયા આપણા, એટલે બહુ પાણી જોઈએ છે તો. ચાલો મિત્રો, આપણું ભાત પણ આવી ગયો, બપોરા કરી લઈએ. બટાકાનું શાક ને રોટલી, બાજરી રોટલો. પાણી અમે ચાલુ જ છે આપણું પેલી બાજુ. પેટ બે દાડા થયા અને કે દોઢ દાડા પી જતું તો ઘઉં ખારા દેખાય. દાડો પણ હવે ઘણો નથી અત્યારે. જો આપણે તમારે જીરું બતાવી દઉં તો સાંજના સમયે એમ તો કેવું લાગે કે જીરું આપણું આવું હોય અત્યારે, થોડુંક આસું છે, ઘણું આસું, થોડુંક નહીં. એનું પણ આપણે કામકાજ પાવડો લેવું છે, પણ થોડાક દિવસ પછી પાયાને. એટલે અત્યારે ઘઉં આપણે પાયા, ઘઉંને આ ચોથું પાણી, કારણ કે જમીન એવી છે ને થોબડાવાળી, તેના કારણે. બાકી પાવાનું કામકાજ આપણું ઘઉંનું પૂરું થઈ ગયું.
તો ઘણા દિવસ પછીનો આપણો વિડીયો હતો, કેવો લાગે કમેન્ટ કરતા જજો અને પૂરો જોયો ને લાઈક પણ કરી દેજો અને પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણા ગામડાથી બ્લોગ હશે, ત્યાં ઠંડી પણ એવી પડે ને, તો તારા હાર પીર્યું એટલું સારું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયો સાથે. જય માતાજી. પીરવાનું કામકાજ પૂરું થયું ઘઉં.